કન્યાને યોગ્ય પાત્ર સુધીને પચીસ વર્ષ સુધીમાં લગ્ન કરી લેવાતા યોગ્ય કાળ.
લગ્ન શા માટે કરવા એ બંને પાત્રોને પહેલા ખબર હોવી જોઈએ.
હમ
અત્યારના સમાજની અંદર જે યંગસ્ટર છે એ યંગસ્ટરને એવું લાગતું જ નથી કે હવે મારે લગ્ન કરવા જોઈએ.
અને મનુ મહારાજ પણ કહે છે, લેટ મેરેજ મનુને માન્ય હતી. દીકરી તમારી આજના કાળના વાત કરો કે એનું એજ્યુકેશન પૂરું થાય એટલે એના થનાર ધણા ધણી એને બતાવી દેવો જોઈએ, કેમ કે સ્ત્રીનું મન પછી દરેક પુરુષમાં પોતાનું ધણી શોધ્યા કરે.
હમ. અચ્છા.
એટલે આપણે કહેવાય ને કે ભાઈ કુંવારી કન્યાને હો ધણી, એટલે આમ આમાં પોતાના પતિને શોધે, આમાં પોતાના પતિને શોધે, એટલે એનું મન વિકૃત થઈ જાય.
હમ. હમ.
તમે પાંત્રીસ વર્ષ કરો તો આ યોગ્ય નથી, કેમ કે ત્યાર પછી એના હોર્મોન્સમાં ને બધે તકલીફ આવે, એટલે ખોડ ખાપણવાળા સંતાનો જન્મવાની શક્યતા વધી જતી હોય છે, માનસિક મંદ છોકરાઓની શક્યતા વધી જતી હોય છે.
એ યોગ્ય નથી. વધી જાય. હમ.
એટલા માટે લગ્ન કરવાની યોગ્ય સમય યોગ્ય લગ્ન કરવા જોઈએ.
નઈ ખુશી.